જોઈ શકો છો, આ ભચાઉથી આવવાવાળો રોડ છે અને આ મોગલધામનું બોર્ડ છે. અહીંયાથી એપ્રોક્સિમેટલી બે કિલોમીટર દૂર છે. આ મોગલધામનો મેઇન ગેટ છે. આપણી સાથે જીતુભાઈ છે. નમસ્કાર જીતુભાઈ. તો આપ જોઈ શકો છો મિત્રો, આપણે લોકો મોગલધામ પહોંચી ગયા છીએ ફાઇનલી. અહીંયાથી ગેટ એકદમ નજીક છે, સામે જ દેખાય છે. આપ જોઈ શકો છો, આ માડીનું પટાંગણ છે, મા મોગલનું મંદિર છે. મંદિરની અંદર ફોન લઈ જવાની સખત મનાઈ છે, પણ આપ જોઈ શકો છો આ મંદિરનો મેઇન ગેટ છે. જય મા મોગલ, જય મા મોગલ. સામે એ જ મંદિર છે, સામે મણિધર બાપુ મળે છે.